તો મુંબઈમાં નાયબ મુખ્યમંત્રી અજિત પવારે ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું, જેમાં Maharashtraના નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી અજિત પવારે સામાજિક સદભાવનાના મહત્વનો ઉલ્લેખ કરી ભારપૂર્વક કહ્યું કે હું તમને વિશ્વાસ અપાવવા માંગુ છું કે તમારો ભાઈ અજિત પવાર તમારી સાથે છે. મુસ્લિમ ભાઈઓનો વિરોધ કરવાની કે બે જૂથો વચ્ચે ભંગાણ પાડવાની હિંમત કરનાર કોઈપણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. ઇફતાર કાર્યક્રમમાં સંબોધન કરતા અજિત પવારે કહ્યું કે જો કોઈ અમારા મુસ્લિમ ભાઈ બહેનોને ડરાવવાની અથવા સાંપ્રદાયિક વિવાદ ઊભો કરવાની હિંમત કરશે તો તેને છોડવામાં નહીં આવે. હોળી, ગુડી પડવા અને ઈદ જેવા તહેવારો એકતાને પ્રોત્સાહન આપે છે. ભારત એકતા અને વિવિધતાનું પ્રતીક છે. આ તહેવારો આપણને સાથે રાખવાનું શીખવાડે છે. આપણી અસલી તાકાત એકતામાં છે.
हमें इसी विरासत को आगे बढ़ाना है और किसी भी तरह की समाज विभाजन की ताकतों के बहकावे में न आना है। मुझे एक भरोसा देना है, आपका भाई अजीत पवार आपके साथ है। हमारी मुस्लिम भाई बहनों को जो भी आंखें दिखाएगा, दो गुटों में झगड़ा लगाकर अमन शांति को भंग करेगा और कानून को अपने साथ में लेने की बात करेगा, तो वो कोई भी हो उसे किसी भी कीमत पर बख्शा नहीं जाएगा, माफ नहीं किया जाएगा।